નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદમાં રથયાત્રામાં આજ સુધી ક્યારેય ન બન્યો હોય તેવો બનાવ બન્યો છે. અત્યાર સુધીના ઇતિહાસમાં ક્યારે પણ રથયાત્રામાં હાથી બેકાબુ બન્યા હોય તેવું બન્યું નથી, પરંતુ આજે રથયાત્રા દરમિયાન ગજરાજ બેકાબુ બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો.
ખાડિયા વિસ્તારમાં ત્રણ ગજરાજ બેકાબુ થતા તરત જ સ્ટાફ દોડતો થઈ ગયો હતો. થોડીવાર માટે રથયાત્રા રૂટ ઉપર દોડધામ મચી જવા પામી હતી, તો બાદમાં હાથીને ઇન્જેક્શન આપી અને કાબૂમાં લીધા હતા. અમદાવાદની જગન્નાથ યાત્રામાં ગજરાજ બેકાબુ બન્યા હોવાનું સામે આવ્યું છે. આ ઘટના રથયાત્રામાં પહેલી વાર બની છે. તો ખાડિયા ચાર રસ્તા પાસે આ ઘટના બની હતી. કુલ ત્રણ ગજરાજ ભડક્યા હતા. પરિણામે થોડીવાર માટે તો ભાગદોડ મચી ગઈ હતી, જેમાં કેટલાક ભક્તો ઈજાગ્રસ્ત પણ થયા હતા, તો તાત્કાલિક તેઓને સારવાર અર્થે ખસેડાયા હતા. જોકે ત્રણેય ગજરાજને મહાવત દ્વારા કાબૂમાં લઈ લેવામાં આવ્યા હતા. સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી. મહત્વનું છે કે આજે ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા છે અને આ રથયાત્રાની કુલ અઢાર ગજરાજ આગેવાની કરી રહ્યા છે. ગજરાજ બેકાબુ થતા નાસભાગની સ્થિતિ જોવા મળી હતી. બેકાબુ થયેલા ગજરાજ ખાડિયાની ગલીઓમાં ઘૂસી ગયા હતા. મહત્વનું છે કે રથયાત્રાને જોવા માટે આજે આખું અમદાવાદ બહાર નીકળ્યું છે. રથયાત્રાના રોડ ઉપર લોકો ભગવાનના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટ્યા છે, ત્યારે ખાડિયાની ગલીઓમાં બધા જ રથયાત્રા જોવા ઊભા હતા, તેવામાં ત્રણ ગજરાજે દોટ મૂકતા થોડીવાર તો નાસભાગ મચી ગઈ હતી. પરિણામે હાલમાં બેકાબુ થયેલા ગજરાજને બહાર નીકાળ્યા છે. હાથી બેકાબુ થતા ભાગદોડમાં એક વ્યક્તિને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્ત યુવકને એકસો આઠ મારફતે એસવીપી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે.